જય માતાજી મિત્રો, જય Shri Ram. Welcome back to my new vlog. તો ટાઈમ 2:02 રાતના અને હેને આપણે વ્લોગની શરૂઆત કરી દીધી છે ફૂલ એનર્જી સાથે, કેમ કે આપણે આજે હનુમાન દાદાના દર્શન કરવા જાવી, તમને પણ કરાવીશ. પણ હેને કઈ જગ્યાએ જવું ને એ બ્લોગમાં બન્યા રહેજો, તમને જોવા જડશે કે આપણે કઈ જગ્યાએ દાદાના દર્શન કરવા જાવી છે. રસ્તાની ક્લિપ નહીં લઉં, અહીંયા હું ક્લિપ લઈ લઉં, ડાયરેક્ટ તમને ધામના જઈને જ દર્શન કરાવીશ અને અહીંયાની હિસ્ટ્રી થોડી કહીશ તમને, હું મને જેટલી ખબર છે એટલી થોડી ઘણી. બહુ મસ્ત હનુમાન દાદાનું મંદિર છે અને એટલી હિન્ટ તમને આપ દઉં કે કચ્છમાં આવ્યું છે. આપણે જઈએ કચ્છમાં, તો બ્લોગમાં બન્યા રહીજો. બહુ રસ્તાનું શૂટ નહીં કરવું તમને, પછી છે ને સીધું અહીંયા જઈને જ તમને દર્શન જ કરાવીશ, તો વ્લોગ છેલ્લે લગી જોઈજો. તો આપણે પહોંચી ગયા છીએ માનસ ધામ, હનુમંત ધામ કટારિયા. જો સામે રૂમ છે, અહીં નવું મંદિર બને છે. આપણે જૂનું મંદિર તો આવી ગયા, નવું મંદિર બને. તો દર્શન તમને નિરાંતે સવારમાં કરાવીશ અને અત્યારે જઈશ તો હમણાં દર્શન કરાવું. આવું કંઈક મંદિર છે, જોઈ લેજો. દાદાનું મંદિર છે. આ બાજુ રૂમની વ્યવસ્થા છે અને આ બાજુ મહાદેવ, સરસ મજાનું મહાદેવનું પણ અહીંયા કણે મંદિર છે. જો આ મહાદેવનું મંદિર છે, જોઈ શકો છો. સવારમાં પણ ભીડ છે એટલે અત્યારે તમને દર્શન કરાવું. મહાદેવનું મંદિર છે જો છે ને, એટલે અત્યારે ભીડ નથી એટલે મેં અત્યારે દર્શન તમને કરાવી દઉં. સરસ મજાનું હનુમાન ધામ છે આ કટારિયા કચ્છ. હનુમાન દાદા બેઠા છે એટલે ઉપર મંદિર બને છે. તમને દર્શન કરાવું પહેલાં ઉપર જઈને. તો તમને પહેલાં લાઈન દેખાડું. અહીં જો લાઈન દેખાય તમને સામે. હવે પછી તમને બીજી આગળની વાત કરું. હવે લાઈન તમે જોઈ ને, લાઈન રહીને એ નામ લખાવવાની લાઈન છે. કોઈ પણની સગાઈ ન થતી હોય ને તો એરિયાની એ લોકો અહીં આવે. અત્યારે વેટિંગ જેવું છે, એટલે કે અત્યારે નામ લખાવે ને તો ઓલા શુક્રવારે પાછું આવવાનું. પછી બાપુ કુંડલી જોવે, જન્મ કુંડલી જોવે, એ પ્રમાણે પછી ને તમને શનિવાર રહેવાનું કહે. શનિવાર રહો ને તમારી સગાઈ થઈ જાય. ઘણા બધા સોશિયલ મીડિયા ઉપર ક્યાંક તમારો વિડીયો હોતા જોયું છે કે શનિવાર રહેવાથી લગ્ન થઈ ગયા, સગાઈ થઈ ગઈ એવું. માનસ ધામ કંટારિયા હનુમાન ધામનું તો એ જ ધામ છે. આપણે એક મિત્ર ભેરા આવ્યા હતા, મેં કે લાવો વિડીયો બનાવી તમારા સુધી શેર કરું, કોઈને ખબર ન હોય તો માહિતી.
આપણે જો કે એવા મોટા વ્લોગર નહીં, બહુ વાયરલ તો થતા નહીં, પણ તો હે ને મેં કીધું જી જોવે એને ખબર પડે, એટલે આપણે એક વિડીયો બનાવી નાખી. સામે રહ્યો ને એ જ હાઈવે આપણે માળિયા ભુજ ને એ જઈને તમે એ સામખિયાળી, આ સામખિયાળી 13 કિલોમીટર રહે અને આ રહ્યું ને હાઈવેથી જસ્ટ 500 મીટર અંદર આવેલું મંદિર છે. હા, સામે જ મંદિર આવી ગયું. મંદિર રહ્યું ને આપણે માળિયા ટપીને એટલે ટોલ ટેક્સ આવે ને, ટોલ ટેક્સથી 13 કિલોમીટર આ મંદિર થાય છે. સામખિયાળી પહેલાં આવી જાય, ટોલ ટેક્સ ટપીને 13 કિલોમીટર જેવું હાલો ને પછી રોડથી 500 મીટરની અંદર આવેલું છે આ મંદિર, માનસ હનુમત ધામ. આપણે જો હનુમાન દાદા દર્શન કરી અને ટાઈમ કેટલા 10:07 થઈને રિટર્ન પાછા હે ને ઘરે પહોંચવા 6 કિલોમીટર ઘર રહ્યું છે. તો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો ને, સપોર્ટ થોડો થોડો ઘટતો જાય, થોડો થોડો સપોર્ટ કરતા રહો તો વિડીયો બનાવવાની કંઈક મજા આવે. કમેન્ટ બમેન્ટ એકાદી મારતા જાઓ તો થોડોક ઉત્સાહ જાગે. બાકી યુટ્યુબમાં થોડોક સપોર્ટ ઘટતો જાય.